નમસ્કાર દર્શક મિત્રો, હું dr girish patel yog rahasya આ શૃંખલામાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે યોગનું રહસ્ય જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. વિગત અમુક કડીઓમાં જે શક્તિ ચક્રો છે એની આપણે ચર્ચા કરી છે. ફરીથી બંને ગેસ્ટ આપણી સાથે છે. હરીશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત. બેન, ઓમ શાંતિ.
વંદે માતરમ.
Thank you. બીજ મંત્રની વાત કરતા હતા.
જી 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 હા. વિશુદ્ધિ ચક્રનો બીજ મંત્ર એક ઉષ્મા સ્વર છે.
હાજી.
એક જ સ્વર એવો છે કે જે ઉષ્મા સ્વર છે. તો વિશુદ્ધિ ચક્રનો બીજ મંત્ર હ ના માથે મીંડું હમ છે.
હમ.
હવે જો અરીસો અહીંયા રાખીને હમ આમ બોલીશું ને, આમ પણ હમ બોલીશું તો હથેળી પર ગરમાટાની અનુભૂતિ થશે. તો વિશુદ્ધિ ચક્ર બોલીએ ત્યારે અંદરથી ગરમાટો વિથ હાર્ટ થઈને આવે છે.